કવિ કાગના એક એક શબ્દ તમને સાચા લાગે. આખી ક્લિપ જોવા જેવી છે. એટલું અદ્ભુત પરમાત્માની કલાકૃતિના દર્શન તમને આમાં થશે. આપણે તો મોટે ભાગે બે પાંચ પચીસ પચાસ પક્ષીને જોયા હોય, પણ તમે જુઓ આ પક્ષી મારા ઠાકોરજીએ બનાવ્યું, કેટલી બધી સૌંદર્ય, કેવી કલા ઠાકોરજીએ આ પક્ષીની અંદર ભગવાને સેટ કરી છે. જુઓ એક પછી એક પક્ષીઓ. એટલા માટે વિડીયો મારે બતાવવો છે કે આપણે દેશ વિદેશમાં કદાચ ક્યાંય બહુ ફરવા જઈએ ન જઈએ, પણ ઘર બેઠા આ વિડીયાના માધ્યમથી પણ આવી ભગવાનની થોડી ઘણી પણ જો કળા જોઈએ તો પણ મનમાં અહો અહો થાય. તમે જુઓ આ પક્ષીઓના નામ તો આપણને બહુ નથી આવડતા, અને બ્લેક સ્વાન કહે ને પછી અલગ અલગ બધા નામ આપી દેતા હોય. આ પક્ષીમાં ભગવાને શક્તિ કેવી મૂકી જુઓ. અને મોટી વાત મને આમાં એ લાગી કે આ પક્ષીને ભગવાને પાણી પીવાની વ્યવસ્થા કેટલી સરસ આપીને બુદ્ધિ કેટલી. એ નળ ખુલે છે પણ માપનો નળ ખોલે, બહુ વધારે નહીં, પાણી બગાડ ન કરવો અને એની ચાંચથી જ નળ ખોલી નાખવો, વળી પાછો એને બંધ કરી દેવો. વાહ, ધન્યવાદ છે. આમાંથી માણાએ પણ શીખવા જેવી વાત. આ કબૂતર નવું પ્રકારનું લાગ્યું જો આપણને, માથે મોરું ન ફીટ કર્યું હોય. આ મારા મહારાજની બધી અપરંપાર અકળ ગતિ છે. માટે કોઈ બહુ સરસ વાત કરી, હે પ્રભુ તારી અકળ ગતિ અને આગિયાના પેટમાં બતી. હે પ્રભુ તારી અકળ ગતિ. પાણીને વિશે રહેલા આ બધા જીવ, આ બધી નાની નાની પ્રજાતિઓ જે તમે વિડીયામાં જોઈ શકો છો. આ તમે જુઓ, હા હા, ભગવાને કેવું કેવું સર્જન કર્યું છે. ચોરાસી લાખ યોનિઓમાં હરિભક્તો આ બધી યોનિઓ આવે છે. આહા, આનું મોઢું તમે જુઓ. ભાગવતની કથામાં બકાસુરની વાત આવે છે કે મોટી ચાંચ એણે ખોલી હતી, આની ચાંચ તમે જુઓ એના કરતાં નાની જરાય નહીં. ઓહો, આવું તમે લગભગ ક્યારેય જોયું નહીં હોય. પણ આ ક્લિપ માત્ર જોવા માટે નહીં, પણ પરમાત્માની કળા એનો અનુભવ કરવા માટે હું તમને બતાવું છું. બાકી મોબાઈલમાં ક્લિપો તો ઘણીવાર તમારી પાસે આવતી જ હોય, એ કાંઈ બહુ નવી નવાઈની descovery માં બધું હોય, પણ હારે આવો વિચાર જે થાવો એ વિચાર બહુ ઓછાને આવતો હોય છે.
આ જુઓ, લાગે સાવ વૃક્ષ જેવું લાગે, પરંતુ આ બધાય પક્ષીઓ, પ્રાણીઓ, ઠાકોરજીએ કેવી કેવી બધી અજબ ગજબની રચનાઓ કરી છે. આહા, આ પક્ષી તો જુઓ. આ રચના બધાને બતાવજો, બધાને ભગવાન કેવો અજબ કારીગર છે ના દર્શન આમાંથી થશે. આ જો બે એક સાથે ચાલે એક સ્પીડમાં. ભગવાન એને બુદ્ધિ કેવી આપી, મગજ કેવું આપ્યું, એક સાથે બેને ચાલવાનું. જુઓ તો ખરા. આ તો આખું પાછું ગોલ્ડન પીસ સ્પેશિયલ. હા, આમાંથી તમે કોઈને ઓળખતા હોય, કોઈનું નામ આવડતું હોય તો કોમેન્ટમાં પાછું લખજો કે આને આ કહેવાય, એટલે બીજાને ખબર પડે કે આ ટાઈમમાં જે આ પક્ષી બતાવવામાં આવ્યું એનું નામ આ છે, આ જગ્યાએ જોવા મળે. અને કોઈને ખરેખર રિયલ જોવા હોય તો ત્યાં જઈને જોઈ શકે. કવિ કાગ બાપુએ બહુ સરસ વાત લખી. કળાય પરમ પાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર, એવી તારી કળાય પરમ પારજી.